તો ગાઈઝ, અમે તો પાલોદર આવી ગયા, મંદિર આગળ ઠેઠ પહોંચી ગયા. ગાઈઝ, મહેશજીનું બાઈક પડી, મહેમાન આયા તો લાગે. તો કિંજલ આવી એવી મંડી ગઈ. હે, હું બોલ્યો?
લેવા આવી દે પછી ગાય પેલો ખાતું છે પેલો વાબલો.
ગાઈઝ, કિંજલ તો ગંગોળી બનાવી રહી છે. ચૂલો ચૂલો આજ તો ચાલુ કર્યો છે બાર.
ચાર પાંચ જોડી લાયા હો.
ચોય ચાર પાંચ જોડીને એક જ જોડ લાવ્યો. So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ગાઈઝ, વાગ્યા છે નવ કે દસ વાગ્યા છે ગાઈઝ, અને વ્લોગ ચાલુ કરી દીધો છે સવાર સવારમાં. તો ચલો ગાઈઝ, બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. જવું છે પાલોદર ચા પાણી કરીને. મમ્મી કપડો ધોઈ રહી છે. તો ગાઈઝ, મમ્મી તો કપડો ધોઈ રહી છે.
એક એક લઈને આવો રહ્યો.
Good morning mummy.
Good morning.
હું આવું પાલોદર જઈ.
હજી.
દાદી તો જ્યાં છે પાલોદર દર્શન કરવા, હું એને નીકળું ચા પી. તો ગાઈઝ, મેં તો ચા પી દીધી, હવે નીકળું છું પાલોદર જવા દર્શન કરવા. ચા પડી મમ્મી, થોડી પીવી પી લે.
ખીચડી પડી જાય.
વઘાઈ ના દેવા તો ખાઈ જતા.
પેલી હેલી હો.
હમ તો એ વઘાર દે, હું વાંધો. તો ગાઈઝ, હું તો નીકળું છું જવા માટે પાલોદર. આજે તો ચાલીને જવું છે પાલોદર. બીજો રવિવાર, બીજા ત્રણ રવિવાર ભરવાના સવા હેડિંગ જઈશું ને વળતી ફેર રિક્ષામાં. ચલો ગાઈઝ, નીકળી ગયા. તો ગાઈઝ, અમે તો નીકળી ગયા છીએ પાલોદર જવા માટે હેડતા. આજ તો અમારા પાડોશી બી આવ્યા છે હેડીને દર્શન કરવા. પહોંચ્યા છીએ અમે. આપણે છે કહેવાય આ રામપુરા, રામપુરા ગામ, રામોસણા, રામોસણા પણ રામોસણા રામપુરા વિસ્તાર.
રામપુરા. ના, પ્રમોશન.
તો ચલો ગાઈઝ, આગળ જઈને મળીએ હવે. જય ખોડલમાં. તો ગાઈઝ, રામોસણા ગામમાં આવીએ છીએ. આ ખોડિયાર માતાનું મંદિર. આ તો રોડ શાંત લાગે નહીં ઉમંગ?
હમ.
હોજે પબ્લિક હશે.
હા, વાત વધા છે ફૂલ.
હમ
હેડવાની જગ્યા નહીં હોય.
હોજે હું આવ્યો હતો ને વચ્ચે રાત્રે, જો ને કેટલા વાગે, છ સાડા પાંચ છ વાગે જેવું નીકળ્યો હતો. ઘેર જતો તો મારા હાથ વાગી ગયા હતા. આનો અંધારો ગોળ થઈ ગયેલો.
એટલે આરતી ને હોય ને એટલે સંઘ ને હાન તે બધું રવિવારે વધતા બહુ હોય.
હમ દિવસે પબ્લિક ઓછી હોય માપની માપની.
હમ.
તો બસ સધીમાના મંદિરે પહોંચી ગયા, દર્શન કરવા બેઠા છીએ.
કઈ
ના કે નવું મંદિર બનાવે આવી શિખર ત્યાં લઈ જશે ને.
એ પેલું ઓહો.
બાયપાસ પહોંચી ગયા. બાજા રે બાઈક ઉપર.
ઘર ઘરની કાર.
તો ગાઈઝ, અમે તો પાલોદર આવી ગયા, મંદિર આગળ ઠેઠ પહોંચી ગયા. શ્રીફળ તો લઈ લીધું અને હવે જઈએ મંદિરમાં દર્શન કરવા. લાઈન છે સવારે.
હું એકલો એક વાર આટલી બધી લાઈન
તો ગાઈસ, દર્શન બર્શન તો થઈ ગયા, શ્રીફળ વધારી દીધું. થોડી વાર બેસો ઉમંગના બે જણા. જે ગાઈસ ઘરે બેઠા બેઠા જોતા હોય ને આને એક વખત વાંચી લેજો. થોડી વાર એનો ફોકસ કરું છું. ચોસઠ જોગણી માનો ઇતિહાસ. તો જો ગાઈસ, નીકળીએ હવે ઘરે જવા માટે. દર્શન બર્શન કરી અને આટલાથી સિટી બસમાં બેસી ગયું કેવું ઉમંગ?
હવ.
રિક્ષા મળે, સિટી બસ જે મળે એમાં બેસી ગઈએ. તો ગાઈસ, અમે તો સિટી બસમાંથી ઉતરી ગયા અને આવી ગયા પાછા રામોસણા ગામમાં. હજી પાછા હેડતા હેડતા જવાનું ઉમંગ નહીં?
હમ.
એક કિલોમીટર દોઢ કિલોમીટર થતું છે નહીં થતું આપણો હજી?
બે.
બે કિલોમીટર થાય.
એક જ ઘર બે કિલોમીટર
હવે તડકો ચડ્યો હવે. બહુચરમાન મંદિર, રામોસણા ચોક. બે ત્રણ ઘોડી હતી, એક જ રહી ગયો નહીં ભાઈ ખાતી.
અંદર હે ને જો એક બે અને ત્રીજી બાર.
અંદર હશે નાનો બચ્ચા. ટ્રેન આવી, ટ્રેન પાટણ. એ તો પહોંચી ગયા ઉમંગ. આવજો તાર હાલો, રોટલા બોટલા ખાવા.
હાલો, જય માતાજી. ના ના, હવે ઘેર થઈ ગયું.
હમ, હા, જય માતાજી.
હો, હાલો, જય માતાજી.
હા, તો ગાઈસ, હું તો ઘરે પહોંચી ગયો. દાદી ચોક બહાર જઈ રહ્યા લાગે.
એક્ટિવા કોણ લઈ ગયું?
અંકિત જોડે, અંકિત જોડે, અંકિત જોડે પાલોદરજીને.
હું તો એસટી માંથી મળી જઈ બસ, તેમાં બેસી જઈને તે એથી દર્શન કરીને તરત એની બસમાં પાછી આવી.
હમ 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 તો હેડ્યા હતા.
હવે એથી છે મારે તે.
ગોટા બનાવો.
ઓ.
તો ગાઈસ, મહેશજીનું બાઈક પડી ગયું. મહેમાન આયા તો લાગે. ચલો ઘરમાં જઈને જોઈએ. મહેમાન આયા લે. હા, મહેમાન પધાર્યા. આવો આવો મહેશજી, જય માતાજી. એ તું શું કરે લે? તો કિંજલ આવી એવી રજા મંડી ગઈ. હે, હું બોલ્યો?
પપ્પાડી
છેલ્લા વાગે આવ્યો?
આવો મહેમાન.
આવો તમે આવો. છેલ્લા વાગે આવ્યો?
અમે હમણાં જાય, હાલ જાય તો ફોન કરી દો.
હમ હમ બરાબર. સરસ સરસ. આયા રધવા માંડ્યા, સારું લાગ્યું. તો જેમ વધારે આકસ્મિક રીતે ચો જવાનું, ફરવા જવાનું એવું? ચો જવાનું?
ખબર નહીં, તમે લઈ જઈ પણ
પાલોદર હેડીને આવ્યો હું તો દર્શન કરી.
આવી થઈને જાય રામસ ના.
હમ હમ જમવાનું તો કાઢી દીધું મહેશજીને એમના માટે. મીઠું તાર ખાવા નથી? એ ડોરીમોન ખાવા નથી? બે જોડો, ચલો મારા સાથે બે જણ.
ના.
કિંજલે ખાવાનું તો જમવા બેસી ગયા. હું એ બેસી જાઉં. તો કઈ અંકિત તો ઘરે આવી ગયો પપ્પાને લઈને બજારમાંથી. પપ્પા આવી ગયા, જમવા બેઠા. રડા ભાઈજી ઉપર આરામ કરો થોડી વાર.
ના ને કરું છે.
ના ના, આરામ કરો, પાછું જજો ઘેર જજો.
ના ને કિંજલ ખરી કિંજલ.
શું આવો.
બે વાગે પોક બે દોઢ કલાક થાય.
તો કઈ મહેશજીને તો જાય છે ઘરે. કિંજલ વાસણ ધોઈ દઈએ.
જો જો કરશે ને કે આટલે છે.
હા, ગરીન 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 જતો કરશે.
છેલ્લે રહ્યા, છેલ્લે રહ્યા, છેલ્લે રહ્યા નહીં કે શીખવાડી દીધું હોય એટલે તમે
જો જો કરશે. હવે ચાલુ કરીને એટલે મેસેજ પડી.
એટલે આ ચાલુ ના કરો તો બંધ જ રહે એમ ને.
હા, હાલ હા, હવે ચાલુ બતાવે છે કે પોઈન્ટ ચાલુ થઈ ગયું.
પોઈન્ટ ચાલુ કરો ને એટલે પાવર મળ્યો ને.
હમ.
મહેશજીને તો જાય છે ઘરે, કિંજલને મૂકવા આવ્યા હતા.
હજુ બાઈક કે ઘરે પડી છે.
તો હો ઘેર પડી એમ જોતા છે. દાદી જેમ બહાર જઈને બેઠા તે.
તડકો
હા, અત્યારે તો તડકો ખા.
તો ઠંડી કેવું લાગે.
બે જણા ગુલાબી ગુલાબી પહેરી.
મારી હવે તો કઈ બી જવું પડશે.
એમ
હા તો જા, મારા દાદી જોડે જઈને બેસી જા.
હા
કિંજલ હેડી દાદી જોડે બેહવા તડકો ખાવા. કિંજલ બે જણ તો બેઠો છે બહાર. હું જવું જોડે ઈવાના દાદી ખરા તાપમાં છે બહાર બેઠો? ખરા તાપમાં છે બહાર બેઠો?
હા, લેવા આવી દે તો પેલી ગાય પેલો ખાતી છે, પેલો વાબલો તે આ ધોકું લઈને આવી તો તો બેઠી તો પેલી
આમ તો શું કરવા આવીને બેઠી બહાર?
હા, દાદી જોડે.
હમ
દાદી એકલો બેસી ગયા તો તે કંપની હાલવાઈ.
વિમાન બોલી રહ્યું છો.
કંપનીમાં તો એક કંપની તો બેસીને જોડે જઈ, આ કંપની તો કાલે ગાડી હાલ જ્યોલું
ચમ
એમને કોક ઓફ થઈ ગયો ને.
મારા મામાને ઘેર, મારા મામાને ઘેર ગાડી.
હા, તાર મમાના ઘેર રાત્રે અને કાલે બીજે જવાનો,
હમ હમ
તો આ નાક તૂટી ગયો.
એટલે એના કોક
હમ તૂટી ગયેલો,
એ તો આવતું
તૂટી ગયેલો.
મરી ગયું ને તે બેહણામાં જવાનું.
હમ હમ મજામાં કાકા?
બધા હિસકાવા જાય. મને તો કંટાળો આવે છે જવું બાબા.
હા,
હવે છે જવું કંટાળો આવે.
ફરી ફરીને થાક્યા?
કાકા કાકા બહુ ફેવરી મને તો.
અમારે ફરવા જવાનું હો ઓગણીસ તારીખે, એટલે આવી છે.
જાઓ
જવાનું નહીં જવાનું?
લઈ જશે તો આપશું, નહીં જશે તો કઈ નહીં, ઘરે
લ્યો, હોય
હા તો મન છે બે જણા જઈશું, રવા દેજે.
આવું.
હા, ન ચપ્પલ લાગ્યું.
તને એ ગઈ હતી, આ કાજલ આવી ગયા ને ત્યાં બીજી વાર પહેર્યો.
હમ હમ હેડો ઘરમાં હેડો તાપનો. તો ગાઈઝ હું તો જઉં છું ઘરે. કિંજલે હેડી.
બહુ યાદ કરે છે.
તો ગાઈઝ મોહન દાદી બે જણા તો જઈએ છે ઘરે.
કાલ બાલ ભેગો થતો હોય ત્યાં
હમ ચાલ આવો તો કહું હેડો. ચપ્પલ પહેરે નહીં મેં તો.
આવશે તો
આયા હતા આટલા હવા દિવાલ સુધી આયા હતા.
એટલે બધું કોન્ટ્રાક્ટ ન બધું એને જ રાખ્યો ને.
હમ તો ગાઈસ, હું તો ઉપર આવી ગયો, થોડી વાર આરામ કરીએ ને કિંજલે આવી જઈશ તો રૂમમાં. અચાનક આ આવી ગયો. હો, બહુ દિવસે હમણાંથી બ્લોગ નતો મૂકતો એટલે આવી જઈશું.
તને બ્લોગ બનાવતા નથી આવું કર.
હમ એટલે આવી જઈશું. હું ઘરે ગયા બધો મજામાં?
કઈ નહીં, બધું મજામાં.
હમ
હમ
હું કરતો હતો પરીખા ભાભીને બધો?
કોઈ નહીં, પરીખા ભાભીને રધવા કરતો હતો હેડે વખત. બુડી ભાભી બંને.
પૂરી ભાભીને.
બુડી ભાભી બંને.
હમ
એક લોટ બનતું હતું અને એક શાક કાપતું હતું.
ચો ફરવા જવાનું? ફરવા જવું? હમ પાલોદર જવાનું આજે, હેડિંગ લઈ જવું.
જઈને આવ્યા તો.
તો ગાઈસ, બહુ દાડે કિંજલ પાછી રહેવાય છે. પાછી અઠવાડિયે રહેવાનું? કેટલા દાડે રહેવાનું?
હા, કેટલા દાડા તમે રાખો એટલા દાડા.
હું તારી જિંદગી કહું.
આખી જિંદગી.
હવ રે તું તાન.
હમ સારું.
તો ગાઈસ, અમે તો ઊંઘીને ઉઠીને નીચે આવી ગયા. કિંજલ નીચે રહી ગઈ. દાદી તો તું વેરો ફૂલવા બેસી ગયો. શેનો અવાજ આવે દાદી? ના, પેલું હોમો મશીન ચાલે પીળા કલરનું.
ચાની પી.
ચા પીવાની? હડો ચા પીવા. તમે પીધી દાદી?
મી બનાય તો હું પી ગયું.
હમ તો ગાઈસ, કિંજલ ચા ગરમ કરો છો હવે. હા તો
આવું થઈ ગયું મફળી.
હા, મફળી છે, મફળી. તો કઈ હવે તો કિંજલ આવી જશે તો ચા પીવડાવશે મને. પીવડાય એવું ચેક કરો.
અડધો કલાક પહેલા મેં કીધી ચા.
એટલી ખબર પડે તને ભાઈ? મેં તો ભાઈ કપડાં બપડા વાળી છે.
ગાડી મેરું હું પોટલો કોબી કાટમાં.
પપ્પા અને અંકિત બે જણા હોઈ રહ્યા. આ તો અંકિત
કારણ કે તે તો ખાતું નહીં હોય.
આ તો સારું હોઈ ગયું. અને આ આ આ મોબાઈલ જોજો કરો, મોબાઈલ જોજો કરો ચકલું. તો ગાઈસ, કિંજલ તો ચા કાઢી રહી છે. ખારી ખાવી? ખારી ખારી પડી હતી મમ્મીને? ખાવી તો ખારી.
કોમાં પડી.
હમ પડી વાત ખાઈ, નહીં હોય તો નહીં ખાય.
ચાલો.
પેલા સ્ટોર રૂમમાં લેતા જા.
હવે કઈ દરે?
મેં તો ત્યાં ચા પીવી છે. કિંજલ તો ખારી ખાવા બેઠી છે, ખારી ને સા.
ખાલી સા.
હમ ખાઈ લે, ખાઈ લે. હું તો ખાલી ચા પીવું, મને નહીં ખારી ખાઈ.
ચા એટલા માટે મેં બધા કાઢી.
ખા તું ખા. આ વધારે કહેવાય, ત્રણ કટકા વધારે કહેવાય.
ચાર કટકા.
તો ગાઈસ, મમ્મી તો ફરીથી ચા મૂકી રહી છે પપ્પા માટે. હા, પપ્પા ઉઠી ગયા. મિત્ર બી ઉઠી ગયો છે, રમી રહ્યો છે ને પપ્પા બેઠા છે અહીંયા. ચાલના દાદી બે જણા ફોલી રહ્યા છે તુવેર.
પાંચસો દોણા
શું ને છે બીજી?
પપ્પા હતા.
હું કે દાદી ખા દોણાવાળી.
પચાસ રૂપિયા, પાંચસો રૂપિયા હાઈટમાં સુધી આલી
હમ
હું કિલો લાવો.
હારી મોટા દોણા છે ને, નીકળી બધા. તો ગાઈસ, હું તો બહાર આવી ગયો ઘરની ઓટો મારવા. બહુ દાડે આજ તો બહાર આવી ગયા બધું. રવિવાર છે ને એટલે, નકર બસ બજાર જતા રહ્યા હોઈએ. કુંવરપાઠાનું ફૂલ આયા, કુંવરપાઠાનું મસ્ત ફૂલ આયા ને, મરચા જેવા, લાઈક મિર્ચી ચીલી. કુંવરપાઠો જેટલો થયો, એક જ અમે વાયો હતો. આ ટાયરો એક જ વાયો હતો. કેટલા બધા થયા?
થઈને.
હા મમ્મી, શું કે ફૂલાઈ? નખ કાપવાના જેવડા મોટા મોટા નખ થયા. ચોથી મળ્યું?
તાર કેટલી ચોખ્ખી લાવી.
હા, એ તું ક્યાં જાય છે લ્યા? શક્તિમાન
આ તો મારવા.
આટો મારવા? હા તો આ
ભૈયાને હારી જાવ પેલો લોટ લેવા.
આટો લેતા આવજે હો.
આમ તો મારવા.
એકલું ના જવાય.
તો ગાઈસ, કિંજલ તો ઊભી ઊભી કોઈક વિચારી રહી. હું વિચારો?
મસ્ત બધું ચોખ્ખું કરી નાખ્યું.
હમ હું તો પેલો બીજો કુંવર પાઠો છે, દેખ. હે.
તો ગાઈસ, ફોન તો મારા હાથમાં આવી ગયો સાથે, તો હવે બનાવી હું વ્લોગ ને
રાતે.
પેલો વીડિયો જોયો?
કયું?
दो हज़ार पच्चीस में घूम लो क्योंकि दो हज़ार छब्बीस में तो दुनिया खत्म हो जाएगी.
અને કાપી રહ્યા હે નખ.
મોટા ને મોટા થયા ને.
મારે મોટા મોટા થઈ.
નકટર મળતું નતું એટલે, નકર મને તો મોટા નખ ગમતા જ નહીં.
કાપી નાખો. મિત્રોને કાપી નાખજો.
મારા તો કાલે કાપી દઈશું.
અંકલ હું બતાવજે. મિત્રોના નહીં નખ.
ટ્રેન આવી ધનસુના ઘરેથી.
તો કન્યા કરશે.
હા.
તમે આવશો.
તો ગાઈસ, બે જણા તો ત્યાં
અરે યાર, તાર સ્કૂલ વાન નહીં આવતી? એમાં કોઈ કોઈ મિત્ર નથી આવતો તારો?
બેહી રહી.
ફ્રેન્ડ નહીં આવતો?
મમ્મી અહીંયા બહાર ખુલ્લા મેકી માથું ગોટાને વિચારું છું.
લિફ્ટની જગ્યા કરી શું હતી?
નાડી આ તો ફોલી અને હવે ગવાર લઈને બેઠો અહીં. ગવારે ફોલી રહ્યા, મગફળી ફોલી રહ્યા સાઈડમાં.
તો ચલો કઈ, હું જઉં છું દહીણું લેવા અને પેલો ભાઈ તો તૈયાર થઈ ગયા પહેલા.
એ રે સોને ના એને રાખો.
મમ્મીને બેઠા હવે, અંકિત ઉઠીને હાલ આવ્યો.
એ મેલ દે.
હા, એ મેક નીચે. તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો અને કિંજલ તો લોટ બોટ વધવા માંડી. હજી તો સોય નહીં વાગ્યા અને લોટ વધવા માંડી. મમ્મી મેં બધી એ બે ગોટ અને એક્ટિવા પરથી ભૂઈ પડી જાય તો બધું વેરાઈ જાય હમણાં.
એવડી મોટી આલી હતી મને તો.
મેં લીધી તો એના જોડેથી. શું કરો?
એને મોટી આલી.
લોટ બાંધો.
લોટ બધા શું આવ્યું?
હમ ડેરી જોઉં છું.
ડાયરી સા જૂના જમાનાની મારી.
જૂના જમાના.
નવી છે.
હા, ડાયરી નવી છે, પણ આવી કોઈને ઘેર હશે જ તારીખો આવે એવું.
અમારે આવે છે એવી.
હા, એટલે આપણા તાર તમારા ગામડામાં આવું સિટીએમ ના હોય કોઈને ઘેર આવું.
હવે હું છે તને સિટી નહીં તો હું હોય.
તો અમે લાયા છીએ. બાકી અત્યારે ફોન આવ્યો એટલે કેલેન્ડર બેલેન્ડર બધું નીકળી ગયું નહીં મમ્મી?
હા, તો આય તો ખરું ને.
કોઈ ટાઈમ કેલેન્ડર બધું નીકળી. ગાઈઝ, આજ તો કિંજલ નવી રેસીપી બનાવી રહી છે. હું બજાર જઈને આવું, વીડિયો બનાવજે થોડો ઘણો. હો, પાવભાજી પાવભાજી લઈને આવું.
ગુજરાતીમાં ખબર પડો, ઇંગ્લિશમાં ઇંગ્લિશમાં આપણે નહીં ખાવ.
તો ગાઈસ, અહીંયા તો લોટની ગંગડીઓ તૈયાર કરી નાખીએ હો. મસ્ત વાટકું પર નાખ્યું આજ તો. અને હવે ચલો તને વઘારી દઈએ. ચલો તને લસણ બસણ ખોડી ગંગોળી બનાવી દઈએ. આજ તો બનાવ્યો, બહુ ટાઈમ પછી બનાવી રહી હું ગંગોળી. એટલે બનાવતી જ નહીં હું, પણ ટ્રાય કરું આજ તો. તે તો મામી નાખી દેતી.
હા,
અહીંયા તો અમને નહીં આવતી.
અમે તને તું બનાવે એટલે અમે શીખીએ.
હા, હું બનાવું તો શીખશી. ચલો તને બનાવીએ ગંગોળી. તો ગાઈસ, અહીંયા તો મેં શાક વઘારી દીધું ના તો આવી ગયા.
ના વાત શું લાય?
શું વાત છે, અલગ છે.
હા, હાલ જ વઘારી.
ગોળીઓ વણી તો ગોળીઓ વણી બસ વઘારી.
આ તો ગાઈઝ કિંજલ લઈને તે પાવભાજી મંગાવીએ.
મામા
પપ્પાએ પપ્પાએ પાવભાજી મંગાવી.
હા, ખાઈ લેજો ખાવ.
લાવ કાઢી લાવો.
આ તળી.
ગાઈઝ, કિંજલ તો ગંગોળી બનાવી રહી છે. નવી રેસીપી પહેલી વખત બનાવવા મારા ઘર. તો ગાઈઝ, પપ્પા જમવા બેસી ગયા. પાવભાજી આજ તો મંગાવી હતી પપ્પાએ. મેં તો ભૈયા સાથે બેસી ગયા. જો આજ કેવું પડે, જો આજ કેવું પડે, રોજ શાક રોટલી ખાવાનું કેવું પડે. દાદી દીવાબત્તી કરી રહ્યા. પપ્પા જમી રહે તો હજી ગંગોળી બનશે, પણ ઠંડ રખ કે બધું જમવાનું લાવી દીધું. મમ્મી દાદી આવી ગયા.
આવે તો કરું છું, ના ખાય તો શું ગરમ કરી.
ગંગોળીઓ આવી ગઈ, ગંગોળીઓ.
એટલે પાવ ભાજી અંદર પડે તમારા ખાવામાં.
દાદી બીજી ભાજી લ્યો દાદી આમાંથી. દાદી જમવા બેસી ગયા પાવભાજી. તો ગાઈસ, મમ્મી જમવા આવી જઈ, કિંજલ જમવા બેસી જઈ. બનાવજે લે ગાઢો હડો. તો ગાઈસ, જમવાનું તો કાઢી દીધું. પછી પાવનો ગંગોળીઓ.
હું બે નાખશે.
હા, તેલવાળું ગરમ કરવાનું તો પણ ના પાડે મમ્મી, ચાલશે એમ ખડો. તો ગાઈસ, અમે તો બધા જમી રહ્યા અને કિંજલ તો વાસણ ધોવા જતી રહી. લાઈટ કરી નથી. કિંજલ તો આવી જઈ વાસણ ધોવા. ઓહો, એઠવાડ તો કેટલો ભેગો થયો છે. મમ્મી વાત કરી છે સોનલ જોડે.
હમ.
તો ગાઈસ, બધા તો જમી રહ્યા અને વાસણ બાસણ ધોઈ ગયા. મમ્મીને બધા બેઠા અંદર ઘરમાં. તો ગાઈસ, બધા તો જમી રહ્યા અને વાસણ બાસણ ધોઈ ગયા અને હું તો બહાર આવ્યો.
શીખવા છે. હું હાથ ફેંકી દો,
કિંજલની મગફળી શેકી રહ્યા છે બહાર.
હાથ ફેંકી દો.
એટલે ઠંડીમાં બહાર શું કરો? કોઈ હા દેખાય ચકલું એ?
કોઈ નહીં. અરે હું
તો ગાઈસ, કિંજલ તો મગફળી શેકી રહી છે કોઈ.
મફળી
એ હે ધૂણું આવ્યું બધું ફોનમાં.
સવા સાસુ વાળી હશે.
હે ચૂલો ચૂલો આજ તો ચાલુ કર્યો છે બહાર અને ડોગી આવી ગયા મીતુના મીતુના ડોગી.
લે મીઠું ખાવી હતું.
તો ગાઈસ કિંજલ મગફળી શેકી રહી. એટલે આ જઈ શેક બાફેલી શેક.
હા
અને એ એ ભૂંડાયું મીતુ, ભૂંડાયું મીતુ, ભૂંડાયું. એટલે આ તો કૂતરું છે. ઈ એ એ
એટલે નીકળ ને
તો ગાઈસ આ તો ચૂલો હળગાયો તે બાફેલી મગફળીને શેકાઈ રહી છે પાછી.
લે તને ખો મસ્ત નાખશે
લાવજે હું ચાખું. એક જ લાયક આટલી બધી હું કરવી?
તે એક જ લેવાય.
ભાઈ મતલબ ના ના, મેં એને કહેતો તો લડાઈ કરવાની, ગુસ્સો કરે છે,
હા બેટા, તાર પાસે પડ્યો? હમ તો શું થયું? ગુસ્સો કરે છે? એક થાપ મિલ તોણી જા, એક થાપ મૂકીને આવતો એ.
ભાગી ગયો.
ના એને ના મારે, એ તો ડાયો છે.
ઓકે, ઊભો થા, ઊભો થા,
કિંજલ તો મગફળી શેકી રહી હે, શેકાઈ જાય એટલે ખાઈએ આપણે. ચલો ઘરમાં.
ઊભો થા. બહુ બહુ બહુ
એને ટ્રેનિંગ નથી આપી. શું બહુ બહુ બહુ. તો કાંઈ હું તો હેડ્યો ઘરમાં. કિંજલના મિત્રને તો બાર મગફળી શેકી રહ્યા ને. તો કઈ કિંજલ તો મગફળી લઈને ઘરમાં આવી. હવે ઠરીને ઠરીને લાગે નહીં, ઠરી ઠરી આવી.
ખાવી મફળી શેકેલી.
દાદી ડુંગળી સમારી રહ્યા.
શેકી લાય.
મેં હાથ પગ ધોયા. લૂસી દે, લૂસી દે, ઠરી છે લ્યા, લૂસી દે જલ્દી. પપ્પાને બેઠા આટલી મગફળી બધી ખાઈ લો. આવો શેકવાની મમ્મી મસ્ત લાગે શેકેલી નહીં ભાઈ, બાફી ના કરતા.
તાર શેકી દઈશ, ચલ તવી.
શું છે, કંટાળો આવે છે?
કંટાળો આવે છે.
તો ધાબા પર જતા ધાબા પર જતા રહો, કંટાળો આવે.
તો ઊંઘી જો હેડો બેટા તમે.
કારણ ઊંઘ આવતી છે બાપડાને હજી તો સાડા આઠ વાગે. તો ચલો ગાઈસ, આપણે વિડીયોનો કરીએ છીએ એન્ડ. બધાને ગુડ નાઇટ કહી દઈએ. બાબા ગુડ નાઇટ.
ગુડ નાઇટ.
આ તો સાડા આઠ વાગે ગુડ નાઇટ. શનિવારમાં રેકોર્ડ બ્રેક, રવિવારમાં રેકોર્ડ બ્રેકિંગ.
વહેલા વહેલા.
આપણે સાડા આઠ વાગે ગુડ નાઇટ થઈ ગયું નહીં? અમે ગુડ નાઇટ દાદી.
Good night. Good night.
એ પગમાંથી લે પાગલ.
Good night.
Good night, જય માતાજી. અંકે ગુડ નાઇટ. Good night. તો ગાઈસ, મેં તો ઉપર આવી ગયો રૂમમાં અને ભૂત બેઠું છે અહીંયા કોટમોટ થઈ. કિંજલ શું કરી રહી?
હા
ઠંડી હોય તમારા કરતાં વધારે હોય હા.
હું કપડાં લાયા તો બતાવ ખરા, ચો લાયા?
કનો કપડો મારો?
હમ
મારો કપડો તો શું જોવો તો પહેરી દે, જોઈ લેવાનો.
પણ બતાવો તો ખરા.
હું તો એક જોડ કપડો લાવ્યો. હું શું જોવો
એક જોડ લાયા?
તા
સાચી?
હું સાચું.
ચાર પાંચ જોડી લાયા હો.
ચોય ચાર પાંચ જોડીને એક જ જોડ લાવ્યો.
વહીં કાલ તો મને એમ કહેતા કે હું ચાર પાંચ જોડી કપડો લઈને આવ્યો છું.
તે કાલ તે ફોન ઉપાડ્યો તો મેં ફોન એટલા કર્યો તો કે કપડો પસંદ કરાવડાય.
એ તો અમે ગેમ રમતો હતો.
ગેમ એમ કે હવે ના બતાવું, જે દર પહેરું ને એ દર જોઈ લેજે.
બતાવો ને.
જે દર પહેરું ને એ દર જોઈ લેજે હો.
ચકમ પડે અમો પેલા.
એમાં પડ્યો ધોતી પણ.
એ તો પહેરવું એ દર જોઈ લેવાનું તાર.
ના બતાવો તો કોઈ ના, નવાઈ કપડાં લાવો, હું પહેરી ગયો જોઈ લેવાનો.
તને જ બતાવીએ કે ફોન કર્યો તો બતાવવા માટે, પણ તમે ઉપાડે તો
ના, એ તો કોમ હોય તો ના ઉપાડી કોઈ.
હમ તો ગાઈસ, કિંજલ તો બેઠી હ, ઠરી રહી છે ને આપણે હવે વિડીયોનો કરીએ હોય એન્ડ. તો ગાઈસ, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. હા, એ બકા સકા મંડી.
બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી.